લાગણી છે અને પ્રજાના પ્રતિનિધિ તરીકે એમને જો એમને અમને સારું લગાડવું હોત તો તમને બધાને કહી શકતા હતા કે બેનને અત્યારે આ રીતે ના ઓલું કરો, અમે રસ્તો કરાવવા માટેના પ્રયત્નો કરશું, પણ એ તમને વફાદાર રહ્યા છે અને તમારા રસ્તાનું સોલ્યુશન કઈ રીતે થાય, એ રસ્તો કઈ રીતે બને, એટલે આવા પ્રતિનિધિ ચૂંટવા જોઈએ કે જે સમસ્યા હોય નેતાને એ પકડીને બતાવવા લઈ જાય કે ભાઈ અમારી આ સમસ્યા છે અને અમારું આ કામ છે. ચૂંટીને આવો તો આ કામ કરજો ને કે ભાઈ ખેર નથી, બીજી વખત આવતા નહીં. આ પ્રજામાં એટલી જાગૃતિ, મતદારોમાં જાગૃતિ, પ્રજાના પ્રતિનિધિઓમાં જાગૃતિ, અભિનંદન આપું છું. હું તમને બધાને ખાતરી આપું છું કે મને આજે અહીંયા ચાલીને એટલા સુધી લઈ ગયા, સ્થિતિ મેં જોઈ, હું કોઈ જગ્યાએ બેઠી છું એના ફોટા પણ લીધા છે અને છાસઠ કેવીને સામે રાખીને પણ ફોટા બે ડેલિગેટના સરપંચના લીધા છે. આ રસ્તો થાય એના માટે મારો પહેલામાં પહેલો પ્રયત્ન મારો હશે અને ધારાસભ્યને પણ કહીને આ રસ્તો તમારો થાય એના માટે પૂરેપૂરો પ્રયત્ન. હવે તો અમારી આબરૂ ખાતરે કેવું પડશે હો કલાજી, શાકિરભાઈ, હવે તો સાહેબને કેવું પડશે, બીજું કઈ કરો કે ના કરો, આ રસ્તો બનાવવો પડશે. એટલે ચૂંટણી પત્યા પછી આ વખતે ધારાસભ્યોને બાર મહિનામાં કોઈ રોડ આપ્યા નથી, અને આપ્યા હોત તો તમારો પહેલામાં પહેલો લઈ લો. કોઈ બી પ્રજાનો પ્રતિનિધિ સરપંચ હોય, ધારાસભ્ય હોય કે સંસદ હોય, એને કામ ના કરવાનું કોઈ ઇનામ મળતું નથી, પણ એનાથી પોતાથી પહોંચી ના વળવાનું હોય, સરકારમાં ન ઓલું થયું હોય તો જ આ પ્રશ્ન ઉપસ્થિત થયો હોય. બાકી કદી કોઈ પ્રજાનો ચૂંટાયેલો પ્રતિનિધિ એ મતદારોને ક્યારેય નારાજ કરે નહીં. એટલે આપ સૌ ખૂબ મોટી સંખ્યામાં હાજર છો, કાયમી કોંગ્રેસની સાથે રહ્યા છો. અહીં મુકેશભાઈ હોય, ગઢવી સાહેબ હોય, ચાવડા સાહેબ હોય, આ બધા જ આગેવાનોએ ખૂબ કામ કર્યું છે. અને આપણા બનાસકાંઠામાં બે ધારાસભ્યો છે, વાવ અને દાંતા. ત્યાં નડાબેટની સરહદ આવે ને અંબાજી માતાની સરહદ આવે. અમારી બોર્ડર મજબૂત છે બનાસકાંઠાની, ભલે બે હોય પણ આખા કિલ્લાને સુરક્ષિત સુરક્ષિત રાખે એ રીતનો આખો બધો જ કિલ્લો એ સુરક્ષિત છે કોંગ્રેસ માટે. અને એટલા માટે કરીને આપ સૌ સાતમી તારીખે કોંગ્રેસના પંજાને વોટ આપીને વિજય બનાવજો. આપણે પાતાળિયા ગામ છે તમારું, હમણાં બપોરે અમે ગામમાં ગયા હતા અને ક્યાંય વરઘોડું ના કાઢે હું દાંતા મત વિસ્તારે અમને ઘોડા માથે બેહાડીને લાડ લડાયા છે, એવા ને એવા તમે વોટ આપીને લાડ લડાવજો એવી પણ આપ સૌને હું બે હાથ જોડીને વિનંતી કરું છું.
આપણા જાકીરભાઈના બધી જ કાયમી નાના મોટો તમારા ટાપા માટે કટિબદ્ધ હોય છે, અને છતાં પણ કોઈ કામ નાના મોટું રહી ગયું હોય તો મેં અગાઉ કીધું એમ કોઈ ઈરાદો નહીં, પણ ના છૂટકે રહી ગયું હોય એટલે સરપંચોને તમે બધા જ જવાબદાર આગેવાનો છો એ સાતમી તારીખે પૂરેપૂરું મતદાન કરાવજો. અને આપણું પહેલા નંબરનું જે નિશાન છે બેલેટમાં, આપણું ઈવીએમ મશીન છે, એમાં પહેલા નંબરમાં જ આવેલું છે અને પહેલા નંબરમાં આવેલું છે એટલે બહુ આમ શોધવામાં તકલીફ ના રહે. ચશ્મા હોય તો બહુ એની જરૂર ના પડે, જેમ કે પહેલો નંબર જ છે. હમણાં એક ફોર્મ પણ ભરાયું છે દાંતામાંથી, તમને બધાને ક્યાંક ને ક્યાંક મુશ્કેલીમાં મૂકવાની એવી માનસિકતા એવી કે હું કાંતિભાઈને એમને કહેવા પણ ગઈ હતી, હડાદના છે ને એમાં તમા કેસરપુરા એટલે હડાદ બાજુ કેસરપુરા, એમાં તમે તો કોઈ વોટ નહીં આપવાના ને કે આપવાના કોઈ એમને?
આ લોકોને ખબર
એ તમને પૂછી
એ પાર્ટીની જ ખબર નથી,
એ તમને પૂછીને ફોર્મ ભર્યું હતું કે એમને ડાયરેક્ટ ભર્યું છે?
ખબર જ નથી કોઈ,
કોઈને ખબર જ નથી. એટલે એમને તો એમ કે જેટલા ભૂલના વોટ બગડે એટલા કોંગ્રેસના બગડે એમ, એટલા માટે ફોર્મ ભર્યું હોય. અને સામે ભાજપ વાળા કનથી પૈસા લઈને ફોર્મ ભર્યું હોય કે ભાઈ મને આટલા પૈસા લો ને વળી સામેથી પાછા ગોતીને ભરાયું પણ હોય. પણ એ એમની માનસિકતા છે, આપણી કોઈ માનસિકતા નથી. આપણે કદી એમને ખેંચવા માટેનું નથી કીધું, અને ખેંચાવો તો ચેવડી મોટી શરતો મૂકે એના કરતા હા, એટલે જેને તમે વધારે મનાવવાના પ્રયત્નો કરો એ દૂર ને દૂર જાય. જયશંકરભાઈ તો મને લાગે ગઈ વખતે વિધાનસભામાં તો આપણી હાથે હતા, મને લાગે આપણે મારી ટિકિટ જાહેર થયા પછી પણ મને બે વખત મળ્યા છે. આપણે ત્યાં હું અંબાજી દર્શન કરવા આવી એ ટાઈમે પણ હતા, પણ વચ્ચે વળે કોઈ કે કીધું છે કે કોઈ નથી ભરતું ના ભરવા માટે તૈયાર છે, ફોર્મ ભરાયું છે, પણ એનાથી કોઈ સમાજ કે કોઈ આ વિસ્તારના મતદારો કોઈ મતદાન આપવાના નથી અને કોઈ આપશે નહીં. માત્ર એમને પોતાની માનસિકતા જે કે કોકના કહેવાથી જે કાંઈ કર્યું હોય એમને મુબારક. આપ સૌ સાતમી તારીખે કોંગ્રેસના પંજાને વોટ આપી વિજય બનાવજો. એ જ શબ્દ સાથે વળી ફરી ખાતરી આપું છું કે આ રસ્તો તમારો પહેલા નંબરમાં અમે લેશું. અને શિક્ષણની વાત હોય, આરોગ્યની વાત હોય, મનરેગાની વાત હોય, આમાં મનરેગામાં એ રસ્તા માટે સરપંચ કઈ થાય એવું નથી. માટીકામ ને મેટલ, હે માટીકામ મનરેગામ કર્યું એટલે એટલું પાંચે પાંચ કિલોમીટર કરેલું છે, કેટલું જ પાંચે પાંચ કિલોમીટર માટીને મેટલ કરેલું છે.
એમાં જંગલ ખાતાનો વધો ઉપડ્યો હતો.
અચ્છા, એ જંગલ ખાતાનો એટલે ફોરેસ્ટ વિભાગ આવતો છે હા, એટલે જે કાંઈ ફોરેસ્ટ વિભાગમાં કે એમાં જે વાત કરવી પડે એ કરીને રસ્તો નીકળે એવા પૂરેપૂરા અમારા પ્રયત્નો રહેશે.
એના માટે.
અને કોંગ્રેસની સરકાર એ કાયમી તમારા માટે
બસ નથી પડતી ત્યો કણ આપણે.
હોવા વચ્ચે દિવાલ.
કામ માટે કાયમી કટિબદ્ધ રહી છે અને આવનાર સમયમાં પણ રહેશે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
એ તો આપણે રીતે જ થઈ જાય.
એવું તો થઈ જાય આપણે.